હું જયસુખ ચૌહાણ, મારી ચેનલ જે ધાર્મિકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના જાંબુવત ગુફાએ. તો મિત્રો, ચાલો આપણે જઈએ જાંબુવત ગુફાના સૌ ભેરા મળીને દર્શન કરીએ. તો ચાલો મિત્રો, જાંબુવત ગુફાના દર્શન કરીએ. મિત્રો, હવે આપણે અંદર ગુફા અંદર જઈ રહ્યા છીએ, તો ગુફાના અંદર જઈને દર્શન કરીએ. અને મિત્રો, ગુફાની સંપૂર્ણ માહિતી આપણે આપવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, વિડીયો ગમે તમને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, એક સામે ભગવાન કૃષ્ણનું મંદિર આવેલું છે, ભગવાન કૃષ્ણ અને રૂકમણીનું, તો ત્યાં પણ આપણે દર્શન કરવા જવાના છીએ. તો પહેલાં આપણે ગુફાના અંદર દર્શન કરી આવી, પછી આપણે ભગવાન કૃષ્ણના પણ દર્શન કરીએ. અને મિત્રો, એવું સાંભળવામાં આવ્યું છે કે અહીંયા ભગવાન કૃષ્ણ આવ્યા હતા કે મણી લેવા માટે, અને જામવંત સાથે તેનું યુદ્ધ થયું હતું. 28 દિવસ સતત યુદ્ધ ચાલુ રહ્યું હતું મિત્રો, એવા લોકવાયકા છે. તો આપણે અંદર જઈએ અને નિહાળીએ. તો મિત્રો, આપણે અંદર ગુફા અંદર જઈ રહ્યા છીએ. તો આ સીડી છે ગુફાની, અને આજે શ્રદ્ધાળુ પણ ઘણા આવેલા છે.
போட்டோ எடுத்துட்டு இருக்கா.
મિત્રો, તો આપણે ગુફા અંદર જઈ રહ્યા છીએ અને આમાં ગમે ત્યારે આવો તો મિત્રો પગથિયા પણ થોડાક આમ ઊંડા છે, તો ધીમે ધીમે ચાલવું. અને અહીંયા ગમે ત્યારે આવો તો મિત્રો એક આ રસી આપેલી છે, નાડો, તેને પકડીને નીચે ઉતરવું. ગુફા ઊંડી પણ બહુ છે મિત્રો, જમીનથી 200 થી 250 ફૂટ ઊંડી હશે મિત્રો આ ગુફા. તો આપણે અંદર જઈ રહ્યા છે. ઘણા શ્રદ્ધાળુઓ પણ અહીંયા દર્શન કરવા મિત્રો આવે છે. આપણે ગુફા અંદર જઈને તમને બધા દ્રશ્યો બતાવી. તો મિત્રો, આ અંદર આપણે પહોંચી ગયા છીએ મિત્રો.
આ છે મિત્રો ગુફા અને આ ભાઈ પણ અહીંયા દર્શન કરવા આવ્યા છે. હું તો ડ્રાઈવર છો.
ડ્રાઈવર.
હું ક્યાંથી આવો છો?
અમદાવાદ.
અમદાવાદથી. તો મિત્રો, આ ભાઈ પણ અહીંયા આવ્યા છે દર્શન કરવા. અને પેલા તો ભાઈ આપનું શુભ નામ જણાવશો તમે?
મારું નામ ઉદયલાલ છે, રાજસ્થાન ડુંગરપુરથી.
એ ક્યાંથી આવો છો?
અમદાવાદથી આવું છું.
અમદાવાદથી જાંબુવતની ગુફાના દર્શન માટે.
દર્શન માટે આવ્યા છે.
તો મિત્રો, આ ભાઈ અમદાવાદથી આવ્યા છે અને અહીંયા જાંબુવતની ગુફાના દર્શન કરવા. તો ચાલો આપણે પણ દર્શન કરીએ અને અંદર જઈએ અને અંદરના દ્રશ્યો મિત્રો તમને બતાવીએ. મિત્રો, અહીંયા ભગવાન દ્વારકાધીશ શ્રી કૃષ્ણ આવ્યા હતા મણી લેવા માટે, અને એ મણીના મિત્રો મણી સાટુ જાંબુવંત સાથે યુદ્ધ થયું હતું. તેનું 28 દિવસ મિત્રો આ યુદ્ધ ચાલુ રહ્યું હતું સતત. અને જાંબુવંત ભગવાને તેને કહ્યું કે મારી સામે કોઈ ટક્કર લઈ ના શકે તો તમે કોણ છો? તો ત્યારે ભગવાન કૃષ્ણએ તેને તેનું સાચું રૂપ બતાવ્યું કે હું દ્વારકાધીશ કૃષ્ણ ભગવાન છું. અને પછી તે મણી તેને સોંપી અને તેની પુત્રીના જે કૃષ્ણ ભગવાન સાથે લગ્ન કર્યા મિત્રો. તો આ છે ગુફા. અને મિત્રો, આ ગુફાની ખાસિયત એ છે કે અહીંયા જે પાણી ટપકે છે તેનાથી સ્વયંભૂ શિવલિંગ બને છે. મિત્રો, આ શિવલિંગ પાણી ટપકવાથી બને છે, તો તમે જોઈ શકો છો મિત્રો. આ બધી જેટલી પણ શિવલિંગ છે તે પાણી ટપકવાથી બને છે, તો આપ જોઈ શકો છો મિત્રો. અને એક આ ગુફા અનોખી ગુફા છે મિત્રો. જ્યાં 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 મિત્રો પાણી પડે છે ત્યાં સ્વયંભૂ શિવલિંગ બને છે, તો તમે નિહાળી શકો છો મિત્રો. વાત કરીએ, ક્યાંથી આવો છો તમે?
આપણે રાજસ્થાન જયપુરથી આવ્યા.
રાજસ્થાન જયપુરથી.
હા.
મિત્રો, આ ભાઈ રાજસ્થાનના જયપુરથી આવ્યા છે અહીં જાંબુવનની ગુફાના દર્શન કરવા. તો તેની પાસે બે વાત જાણીએ. તો તમે કદી આજે આવ્યા?
હા, આજે આયા.
કેવો અહીંનો નજારો તમને લાગ્યો?
નજારો મસ્ત છે. જબરજસ્ત. જબરદસ્ત.
Okay okay, thank you.
આગળ જઈએ મિત્રો, આ શિવલિંગ તમે જોવો છો એ સ્વયંભૂ શિવલિંગ બનેલી છે. આની અંદર આને મિત્રો કોઈ બનાવેલી નથી, પણ પાણી ટપકવાથી શિવલિંગ સ્વયંભૂ બને છે મિત્રો. અને આગળ પણ ઘણી શિવલિંગો છે. આ પણ એક શિવલિંગ છે મિત્રો. જો અહીંયા પણ એક શિવલિંગ છે. અને મિત્રો, આ ગુફા મેં તો આવી ગુફા ક્યારેય જોઈ નથી, એક અલગ ટાઈપની ગુફા છે મિત્રો. આની ઉપર મિત્રો જમીન જ છે, પણ આ પાણી ક્યાંથી આવે છે ને કેમ પાણી ટપકે છે તેની કોઈને ખબર નથી મિત્રો. જો આ પાણી ટપકે છે, ત્યાં પાણી ટપકે છે મિત્રો, તો આપ જોઈ શકો છો મિત્રો, આ પાણી ટપકે છે. તો ચાલો મિત્રો અંદર ગુફામાં જઈએ. અને મિત્રો અત્યારે તો અહીંયા લાઇટની સુવિધા છે, પણ જો તમે લાઇટની સુવિધા ના હોય તો કેટલું અંધારું લાગે મિત્રો. આ બધી ચારે બાજુ શિવલિંગ બનેલી છે, તમે જોઈ લ્યો, ચારે બાજુ આ શિવલિંગ બનેલું છે મિત્રો. જ્યાં જ્યાં પાણી ટપકે છે ત્યાં શિવલિંગ બને છે મિત્રો. જો આ બાજુ પણ શિવલિંગ બનેલું છે મિત્રો. જો ઉપરથી પાણી ટપકે ને સ્વયંભૂ શિવલિંગ બને છે મિત્રો. આ બાજુ પણ શિવલિંગ બનેલી છે. તો ચાલો મિત્રો અંદર જઈએ આપણે.
நம்ம இங்க இங்க ரெண்டு ரோடு இருக்கு, இங்க ஒண்ணு இங்க.
મિત્રો ચાલો આપણે ઉપર જઈએ. અને અહીંયા એક કૂવો છે એવું કહેવામાં આવે છે. તો આપણે કૂવામાં અહીંયા લોકો પૈસા નાખતા હોય.
இந்த தண்ணி
તમે મિત્રો જોવો આ કૂવો કેટલો ઊંડો છે. ગુફાની અંદર મિત્રો આ કૂવો છે. તો તમે જોવો કેટલો ઊંડો છે મિત્રો આ કૂવો,
காசு போடுறாங்க தண்ணி. ஏன் அந்த போன் எடுக்க இங்க இருந்தது.
જોવો મિત્રો. અને અહીંયા પણ મિત્રો સામે કૂવાની સામે એક્ઝેક્ટ સામે એક શિવલિંગ બનેલી છે. તો અહીંયા પણ મિત્રો તમે જોઈ શકો છો, આ પણ એક શિવલિંગ બનેલ છે. અને મિત્રો જેટલી પણ શિવલિંગ બનેલી છે તે સ્વયંભૂ શિવલિંગ બનેલી છે મિત્રો, અહીંયા કોઈ બનાવતું નથી. આ બધી શિવલિંગ સ્વયંભૂ શિવલિંગ બનેલી છે મિત્રો. હજી અંદર જઈએ અને ગુફાના અંદર મિત્રો દર્શન કરીએ. અને મિત્રો આ ગુફાની પણ અંદર ત્રણ ગુફા આવેલી છે. એક દ્વારકા જાતિ, એક સોમનાથ જાતિ અને એક જુનાગઢ જાતિ. મિત્રો આ ગુફાની અંદરથી ત્રણ ગુફા આવેલી છે. ભગવાન જામવંતા તને ગુફામાંથી જાતા. મિત્રો આ ફોટો છે ભગવાન જામવંત અને તેની પુત્રી અને છે દ્વારકાધીશ કૃષ્ણ ભગવાનનો. તો મિત્રો મેં દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો. અને મિત્રો એક દર્શન કરવા વિડીયોના માધ્યમથી એ પણ એક લાવો છે મિત્રો. અમુક જગ્યાએ તમે કે હું પહોંચી નથી શકતા મિત્રો, પણ આપણે વિડીયોના માધ્યમથી દર્શન કરી શકીએ છીએ. મિત્રો અહીંયા પણ એક શિવલિંગ બનેલી છે.
જો આ બે સ્વયંભૂ શિવલિંગ જ બધી આ બને છે, ઉપરથી પાણી ટપકવાથી શિવલિંગ બને છે. એમાં મેન શિવલિંગ મહાદેવની છે. તો મેં દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો મિત્રો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, આ ગુફાનું કોઈ આકાર નથી, તો તમે જોઈ શકો છો. અને મિત્રો, આ શિવલિંગ પણ એક પાણી ટપકવાથી જ પડે છે, બને છે મિત્રો, સોરી. અને મિત્રો, જેટલી પણ શિવલિંગ છે, સામે એક શિવલિંગ છે, એ પણ પાણી ટપકવાથી બને છે મિત્રો. અને તેની સામે મિત્રો એક ગુફા આવેલી છે અહીંયા. મિત્રો, આ ગુફા તો અત્યારે બંધ થઈ ગઈ છે, પણ આ ગુફા એક દ્વારકા નીકળતી મિત્રો, એક સોમનાથ અને એક જુનાગઢ મિત્રો, ત્રણ ગુફા છે આવી. તો આ એક ગુફા છે, એક સામેની સાઈડ છે, તેના પણ આપણે દર્શન કરીએ મિત્રો. મિત્રો, એક આ ગુફા છે સામેની સાઈડ. મિત્રો, તમે જોવો કેટલું અંધારું છે. મિત્રો, આ ગુફા અત્યારે તો બંધ થઈ ગઈ છે, પણ ભગવાન જામવંત વખતમાં ગુફા ચાલુ હતી, તો અહીંથી તે જાતા. તો મિત્રો, આ છે ગુફા, આ બીજી ગુફા મિત્રો. તમે મિત્રો જોવો કેટલી ઊંડી છે. જોવો મિત્રો, આ કેટલી ગુફા ઊંડી છે. જો આપણે મોબાઈલની લાઈટ કરીને જોઈ તો આપણે દેખાય કેટલી ઊંડી છે. આ એક બીજી ગુફા છે મિત્રો. અને હજી એક ગુફા છે મિત્રો. એક સોમનાથ, એક દ્વારકા મિત્રો. આ ત્રીજી ગુફા છે. જો મિત્રો, કેટલી ઊંડી છે, તો તમે જોઈ શકો છો મિત્રો, કેટલી ઊંડી ગુફા છે. જો મિત્રો, ગુફાની અંદર આ ત્રણ ગુફા આવેલી છે મિત્રો. આ ત્રીજી ગુફા છે. તો જોઈ લ્યો મિત્રો, આ કેટલી ઊંડી છે. તો હવે ચાલો આપણે આગળ જઈએ. તો ચાલો મિત્રો, કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા હતા અને જાંબુવંત સાથે 28 દિવસ યુદ્ધ ચાલુ રહ્યું હતું. અને 28 દિવસ પછી મિત્રો એ જે મણી હાટુ શ્રી કૃષ્ણ ભગવાન આવ્યા હતા તે મણી જામવંતજી કૃષ્ણ ભગવાનને સોંપે છે કન્યાદાનમાં અને તેની દીકરીને પણ મિત્રો અહીંયા લગ્ન કરાવે છે. તો આ ગુફાની અંદર શ્રી કૃષ્ણ અને જામવંતીના લગ્ન પણ થયા હતા મિત્રો. તો આ એ તસવીર છે મિત્રો, હજી હયાતીમાં તસવીર છે. તો હજી આપણે ચાલો આગળ જઈએ અને દર્શન કરીએ મિત્રો. અને મિત્રો અહીંયા સ્વયંભૂ લિંગ આવેલી છે, શિવલિંગ મિત્રો. શિવલિંગના પણ તમે દર્શન કરી શકો છો. સ્વયંભૂ પાણી પડે છે, તમે જોઈ શકો છો કે આ ગુફાના ઉપરથી નીચે મિત્રો સ્વયંભૂ પાણી પડે છે અને જ્યાં જ્યાં પાણી પડે ત્યાં સ્વયંભૂ શિવલિંગ બને છે મિત્રો. અને મિત્રો આ રેતી છે, આ રેતીમાં પણ સોનાના તત્વ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ કેટલી ચમકે છે ત્યાં સોનાના તત્વો મિત્રો જો. અને મિત્રો એક ખાસ એક વાત છે કે આ રેતીને ઘરે લઈ જવાતી નથી અને ગુફાની બહાર રેતી મિત્રો કઢાતી નથી, તો આપણે ભગવાનના દોષિત ગણાય છે અને મનાય પણ છે. તો આપણે કાયદાનું પાલન અવશ્ય કરવું જોઈએ. અને મિત્રો આ ગુફા બહુ વિશાળ છે, તમે જોઈ લ્યો આ ગુફા કેટલી મોટી વિશાળ છે મિત્રો. જોઈ લ્યો સામેના દ્રશ્ય પણ. હવે ચાલો આપણે ગુફાની બારોબાર જઈ અને ભગવાન કૃષ્ણ ભગવાનના અને રૂકમણીના દર્શન કરીએ અને પછી તેની બાજુમાં શ્રી પૂજારી રામેશ્વર દાદાના દર્શન કરીએ. અને એક મિત્રો બાજુમાં ઘડિયાળ રૂમ આવેલો છે, તો ત્યાં પણ આપણે જાશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. બારે જઈ રહ્યા છીએ, તો હવે ચાલો બારે જઈ અને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીએ અને રૂકમણી માતાજીના, તો તેના દર્શન કરવા મિત્રો આપણે જઈ રહ્યા છીએ. અને ગુફાની બારે મિત્રો હવે આપણે નીકળી રહ્યા છીએ. મિત્રો ગમે ત્યારે આવો તો આ રસી આપેલી છે ઉતરવામાં અને ગુફાની બહાર નીકળવામાં મિત્રો આ રસી અવશ્ય પકડવી, જેથી કરીને આ પગથિયા મિત્રો ત્રાસા છે તો પગ આપણો લપટે નહીં. અને મિત્રો રસ્તો પણ થોડો ગોળાઈ વાળો છે, એટલે ધ્યાન રાખી રાખીને ઉતરવું અને ચડવું. તો મિત્રો હવે આપણે ગુફાની બારોબાર આવી ગયા છીએ અને હવે આપણે દર્શન કરવા જઈએ.
ચાલો મિત્રો, હવે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીએ. મિત્રો, હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણના અને રૂકમણીના દર્શન કરવા આવી ગયા છે. તો ચાલો મિત્રો, દર્શન કરી. તો મિત્રો, ચાલો દર્શન કરીએ. જય શ્રી ભગવાન શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આ છે ભગવાન શ્રી કૃષ્ણ અને પટરાણી જાંબુવતી, અને અહીંયા બાજુમાં શ્રી રામજી અને શ્રી સીતાજી. મિત્રો, તો મેં દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો મિત્રો. અને બાજુમાં એક ઘડિયાળ રૂમ છે, તો આપણે તે પણ જોવા જાશું. ચાલો આપણે બાપુના દર્શન કરીએ. અને મિત્રો, શ્રદ્ધાળુ પણ ઘણા બધા અહીંયા આવેલા છે, તો એ પણ તમે જોઈ શકો છો. મિત્રો, સામે બધા મિત્રો, આ સામે બધા શ્રદ્ધાળુ છે અને સામે બગીચો છે, કમ્પાઉન્ડ છે, તે પણ બહુ મોટો છે મિત્રો. બધા લોકો શ્રદ્ધાળુ છે મિત્રો. સામે બગીચો છે મિત્રો, આ બધો સામે બગીચો છે મિત્રો. તો હવે મિત્રો, આપણે બાપુના દર્શન કરીએ. પછી બાપુના દર્શન કરવા તો પરમ પૂજ્ય સંત શ્રી રામેશ્વર દાસજી બાપુની બ્રહ્મલીન સમાધિ. મિત્રો, આ સમાધિ તારીખ 8/6/1976માં લીધેલી છે મિત્રો. અને મિત્રો, બાપુને એક ઘડિયાળ રૂમ પણ, ઘડિયાળ પણ બહુ પ્રિય હતી, તેથી અહીંયા મિત્રો બાજુમાં એક ઘડિયાળ રૂમ પણ છે, તેના પણ આપણે નિહાળવા જાશું. તો પહેલા આપણે બાપુના દર્શન કરી લઈએ મિત્રો. મેં કરી લીધા છે, તો તમે કરી લ્યો મિત્રો. બાપુએ સમાધિ લઈ લીધા પછી બાપુનો એટલો પ્રભાવ છે તો અહીંયા એસી, પંખા તેની સંપૂર્ણ સુવિધા રાખેલી છે મિત્રો. એસી છે, પંખા છે અને અહીંની સાફ સફાઈ હજી પણ બાપુનું મિત્રો આપણે તો આ સમયમાં તો સત જ કહી શકીએ, તો એ સત જ ગણાય મિત્રો. મિત્રો ચાલો હવે આપણે ઘડિયાળ રૂમ જોવા જઈએ. બાપુની અતિ પ્રિય ઘડિયાળો હતી, તેથી મિત્રો અહીંયા આખો એક ઘડિયાળ રૂમ છે. અને જો મિત્રો આ ઘડિયાળ તમારે પ્રસાદ રૂપે જોતી હોય તો અહીંના સ્ટાફ રૂમ સાથે કોન્ટેક કરીને ઘડિયાળ મળી શકે છે મિત્રો. તો મિત્રો આ છે ઘડિયાળ રૂમ. મિત્રો આપણે ઘડિયાળ રૂમમાં આવી ગયા છે. જો ઢગલાબંધ ઘડિયાળો છે. આ રામેશ્વર બાપુની મિત્રો આ બધી ઘડિયાળ પ્રિય હતી. અને મિત્રો એક મિનિટ હું ના બોલું, સાયલેન્ટ થઈ જાઉં તો તમે સાંભળી શકો છો કે આ ઘડિયાળનો જ તમને અવાજ આવશે. અને મિત્રો અહીંયા સંત શ્રી રામેશ્વર બાપુની શરણ પાદુકાના દર્શન કરી લ્યો તમે, મેં કરી લીધા છે, તમે કરી લ્યો મિત્રો. અને બાપુ જ્યારે હતા તે વખતની હયાતની મિત્રો આ ઘડિયાળ છે, તેની અતિ પ્રિય આ બે ત્રણ ઘડિયાળ હતી મિત્રો, તો તે વખતની આ ઘડિયાળ છે મિત્રો. જો મિત્રો તેના ફોટામાં પણ આ રાખેલી છે આ ઘડિયાળ, તેને આ ઘડિયાળ અતિ પ્રિય હતી મિત્રો, આ ત્રણ ઘડિયાળ. મિત્રો આ ઘડિયાળ જો તમારે જોતી હોય પ્રસાદી રૂપે તો અહીંથી મળી શકે છે, સ્ટાફ રૂમમાં વાત કરીને લઈ લેવાની મિત્રો.
તો હવે મિત્રો ઘડિયાળ રૂમમાં આપણે દર્શન કરી લીધા છે. મિત્રો, આ બાપુનો ધૂણો છે. જો આ બાપુનો ધૂણો છે મિત્રો. અને આ પાછળની સાઈડમાં મંદિરની બગીચો છે મિત્રો. તો મિત્રો, આ હતી જામવંત ગુફાની સંપૂર્ણ માહિતી. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી મિત્રો.